હું તો છે છેલ્લે, તું પેલા બોલી લે.
છેલ્લે એટલે પેલા રાખજો.
છેલ્લે જ હું.
હાલો હાલો.
38 હો. 38 ભાઈ મોટો.
હાલ મોન્ટુ.
શું કે છે?
ઈ ના પાડે છે, કેમ કે?
આ તો મારા કહી દો ને તમ તારે, એમાં ક્યાં કોઈ દઈ દેવાના છે ભલા.
38, 38.
અહીં મારા જ છે.
39, 40, 40, 20, 38, 50, 20, 85, એમણે 96, 97, 38 38, 1, 2, 3, 5, 10, 11, 12, 15, 15 80.
3815 રૂપિયા મીડિયમ સુપર માલ બ્રાઉન કલરમાં.
હાલો વિરેન્દ્રભાઈ, 38 15.
41 હો, 41.
41.
50.
50, 41, 50.
4200.
4200, એક. હવે બીજાની. કોને તમે?
મોન્ટુભાઈ ના.
મોન્ટુભાઈ નથી ગમતા.
મોન્ટુભાઈ આવે જ છે.
42 ને એક.
કોઈ નો વિરેન્દ્રભાઈ છે હો.
42 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 19, 30, 38, 50, 52, 53, 54, 60, 70, 80, 85, 96, 97, 43, 43, 1, 2, 3, 5, 10, 11, 12, 15, 30, 48, 50, 80, 85, 90, 96, 97.
પણ પેકેટ ભર એ.
એમ છે, વસ્તુ હે.
વસ્તુ તને મન થાય છે ને.
મન થાય હવે નથી નાખવું. નાખવું. હા.
4400, 4400, હાલો ભાઈ.
4400.
કાકા 4400, એક, 25, 26, 50, 51, 44 51 મોટો લઈ લે, લઈ લે.
એમાં મોટું કઈ ઘટે જ નહીં.
44 51.
રાજપુરા, રાજપુરા.
4451 રૂપિયા સુપર માલ કાળા તલ. 4451 રૂપિયા પ્રીમિયમ માલ.
અહીંયા શૂટિંગ લઈ લો.
હાતાભાઈ, જય ઠાકર ધણી ચા વાળા.
મોટો ભલે ભાઈ વખાણે 3000. ખરા હો, 3000, 3000. હા હા, પાકા 3100. 31 જીતુભાઈ, 31.
31 ની 21 ભાઈ.
3200.
21 માથે.
3300. 3400. વાઘાણી.
34 વિરેન્દ્રભાઈ.
તો આ ટાઈપ નું લેતો ને થતો હળી કરી.
એક 35 એક 51 52 36 એક 50 36 50 51 36 51 52 53 54 55 60 70.
3670 રૂપિયા મીડિયમમાં.
હેઠે હારા નીકળે, વાઘાણી જોઈ ગયા તા. આ બે કોથળી ઉપર આવી ગઈ હતી. હેઠે સુપર છે. હા,
કાકા 37.
હેઠે સુપર કે આ એક કોથળી ઉપર ગીરી ગઈ.
વિરેન્દ્રભાઈ, આ તો હાલે ને, લ્યો ને.
તમે જો જોઈને હાલે તો મારા પાકા થઈ ગયો.
અને જય 37 વધે જય.
એ 37 નહીં, 38.
38.
38 બોલ, 38. હા, 38.
તગડે આંગળે 38.
મોટો 38.
3800 પૂરા.
એક.
હવે બીજે લે, આપણે રેન્જ બાર.
હું તો પડશે તો.
અરે શેઠ, હાલવું છે, જો તો
38 2 3 4 5 6 7 8 9 10 11 12 15 22 23 24 23.
એ રેવા દે, એ રેવા દે, રેવા દે.
એ તો સુકેલું છે.
એ આ સુકેલું હોય કે સરેક હોય?
25 26 27 30 31 32 31.
50 50.
એ હારું છે.
51 38.
મારા નથી બે 50.
બીજાના છે.
બીજા છે, બીજા છે.
જોને બોલતું.
38 51.
ભગાણી ભાઈ.
38 51.
52 52 મારા.
52.
હા, એમને
એમાં હેઠ હાઠ તો જવા દે.
જો ને.
60 60 60 વિરેન્દ્ર. 61
38 ને થયા.
38 61.
3861 રૂપિયા બ્રાઉન કલરમાં મીડિયમ સુપરમાં.
કેટલા આમાં?
Jasdan માર્કેટિંગ યાર્ડમાં આજે કાળા તલના બજાર 3500 રૂપિયાથી લઈને 4451 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બજાર આજે સારા જોવા મળી રહ્યા છે કાળા તલના.